Charotar Vidyamandal સીવીએમ યુનિવર્સિટીનો દ્વિતીય પદવીદાન સમારોહ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજવામાં જઈ રહ્યો છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસની બેચના ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને પદવીદાન દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ પદવીદાન સમારોહમાં પચીસ ગોલ્ડ મેડલ સહિત સ્નાતક, અનુસ્નાતક તથા પીએચડી સાથે કુલ બે હજાર પાંચસો અઠ્ઠાવન પદવીદાન એનાયત કરવામાં આવશે. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે એલિકોન એન્જિનિયરિંગ કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી પ્રયાસ્વિનભાઈ પટેલ તથા ચારૂતર વિદ્યામંડળના ચેરમેન અને ચારૂતર વિદ્યામંડળ સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર શ્રી ભીખુભાઈ પટેલ સાહેબ વિશેષ ઉપસ્થિત રહેશે. આ પદવીદાન સમારોહ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ સાંજના છ કલાકે શાસ્ત્રી મેદાન ખાતે યોજાશે.
આજનો કાર્યક્રમ પદવીદાન સમારોહની સમીક્ષાનો પર ચર્ચા કરવા માટેનો તથા એમનો જે લોકોએ ગોલ્ડ મેડલ મેળવ્યા છે તેમનો અભિપ્રાય મેળવવા માટેનો હતો. પચીસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓ ડિગ્રી એનાયત કરવામાં આવશે. એમાં પિસ્તાલીસ ગોલ્ડ મેડલ આપવાના છે અને પીએચડી નવ છે.
ચારૂતર વિદ્યામંડળ યુનિવર્સિટીનો બીજો કોન્વોકેશનનું આયોજન તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ આવતીકાલે સાંજે સાડા પાંચ વાગે રાખવામાં આવ્યું છે. તો આ પ્રસંગે આપણા કોન્વોકેશનના ચીફ ગેસ્ટ શ્રી પ્રયાસ્વિનભાઈ પટેલ, જે ચેરમેન અને managing director Elecon group of કંપનીઝના છે, એ ચીફ ગેસ્ટ છે અમારા ફંક્શનના. અને ટોટલ પચીસો ને અઠ્ઠાવન ડિગ્રી સ્ટુડન્ટ્સને આપવામાં આવશે. પિસ્તાલીસ સ્ટુડન્ટ્સ એવા છે જેમણે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. એમાંથી ચાર સ્ટુડન્ટ્સે ડબલ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. તો આ આ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અમારા સ્ટુડન્ટ્સને. અને આ એરાઉન્ડ ચારેક હજાર લોકો, પેરેન્ટ્સે પણ જણાવ્યું છે કે અમે પણ આવીશું, તો ચારેક હજાર લોકો આ અમારા કોન્વોકેશન પ્રોગ્રામમાં હાજર રહેવાના છે અને એ રીતે ખૂબ સારું ભવ્ય આયોજન કરવાનું અમારું પ્લાનિંગ છે અને આપ સૌને આમંત્રણ છે કે આપ સૌ પધારો.